નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢ વડા તલાવ ખાતે પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છેલ્લા દસ વર્ષથી પંચમહોત્સવનું આયોજન કરવામાં આવે છે. પંચમહાલ જિલ્લાની ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતો પંચમહોત્સવ, જેની આખા વર્ષથી પંચમહાલ અને ગુજરાતના લોકો રાહ જોતા હોય છે, એ પંચમહોત્સવનો તારીખ પચીસથી અઠ્યાવીસ સુધી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ વખતે પંચમહોત્સવમાં ચાર દિવસનો કાર્યક્રમ છે, જેમાં પહેલા દિવસે ગુજરાતના યુવા ગાયક પાર્થિવ ગોહિલ અને ગઈકાલે બીજા દિવસે ગુજરાતનું ઘરેણું એવા ખૂબ પ્રખ્યાત ગાયક કલાકાર ઓસમાન મીર અને તેઓની ટીમ દ્વારા પોતાનું કળાનો જાદુ પાથર્યો હતો. ઓસમાન મીરને જોવા માટે ઘણા બધા લોકો તેને સાંભળવા માટે ઉમટી પડ્યા હતા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ પંચમહાલ જિલ્લાના જે પંચમહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર લોકો દ્વારા ફૂડ સ્ટોલ અને આ ક્રાફ્ટ બજારનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી જિલ્લાના જે લોકો છે તે પોતાની કળાનું પણ પ્રદર્શન કરી શકતા હોય છે અને લોકોને રોજગારી પણ પ્રાપ્ત થતી હોય છે. પંચમહાલ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સહિત આ બીજા દિવસના કાર્યક્રમને માણવા માટે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેઓના પરિવાર સહિત પધાર્યા હતા. સાથે સાથે પંચમહાલ જિલ્લા વહીવટીતંત્રના જે વડા કહી શકાય એવા જિલ્લા કલેક્ટર પણ આ કાર્યક્રમની અંદર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હાલોલના પ્રાંત અધિકારીશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગામડાના રાજકીય આગેવાનો અને સામાજિક અગ્રણીઓ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સંપૂર્ણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને લોકો કાર્યક્રમની મજા માણતા નજરે પડ્યા હતા. પંચમહોત્સવના બીજા દિવસે ઓસમાન મીર દ્વારા પોતાની ગાયકીની કળા એ પ્રદર્શિત કરવામાં આવી હતી અને લોકો તેની અંદર મંત્રમુગ્ધ બન્યા હતા. જોકે સંજોગ વસાત કહી શકાય કે આ વખતે પંચમહોત્સવની અંદર ખુરશીઓ ખાલી જોવા મળી રહી છે અને લોકોનો ઉત્સાહ એટલો જેવો હોવો જોઈએ તેવો જોવા મળી રહ્યો નથી. પંચમહાલ જિલ્લા વહીવટીતંત્રનું આયોજન કહો કે જે કહો તે ખામી ક્યાં છે તે ખબર નથી, પરંતુ મોટાભાગની ખુરશીઓ માત્ર કોર્પોરેટ વિભાગને બાદ કરતા તમામ ખુરશીઓ ખાલી નજરે ખાલી નજરે પડી હતી, પરંતુ લોકો બહાર મેળાનો આનંદ માણતા ખૂબ જ ઉત્સાહભેર નજરે પડ્યા હતા.
હેલો હમ હેલો લેટન્સી આવે.
આગળ પંચમહોત્સવનું આયોજન થઈ રહ્યું છે ત્યારે શું સંદેશ આપવા માંગો છો?
સરસ, આપણી રાજ્ય સરકારે બે હજાર પંદરથી પંચમહોત્સવની શરૂઆત કરી છે.
હાર્મોનિયમ.
આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારે મધ્ય ગુજરાતની અંદર આ એક મોટા કાર્યક્રમની શરૂઆત કરી છે.
હેલો, હા.
મધ્ય ગુજરાતમાં આ પ્રકારનો કોઈ કાર્યક્રમનું આયોજન પહેલાં થતું નહોતું. અત્યારે જ્યારે આ કાર્યક્રમનું આયોજન થયું છે એનાથી સમગ્ર મધ્ય ગુજરાતને લાભ થાય છે. અહીંયા કલ્ચરલ એક્ટિવિટીઝ, ટેન્ટ સિટીઝ, મેળા અને બીજી અનેક એક્ટિવિટીઝ અહીંયાનું આયોજન જિલ્લા વહીવટીતંત્રએ કર્યું છે.
સુધર હા હાર્મોનિયમ.
અને બે હજાર પંદરથી જે શરૂઆત થઈ, દિવસે દિવસે દર વર્ષે એની અંદર સંખ્યામાં વધારો થતો જાય છે. એટલે આ તબક્કે સૌને વિનંતી કરું કે જ્યારે રાજ્ય સરકારે આ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે એમાં મોટી સંખ્યામાં સૌ ભાગ લો એવી સૌને વિનંતી.